કલનની બેઠકમાં ધારાસભ્ય કેયુર રોકડિયા અને યોગેશ પટેલ અધિકારીઓ પર થયા લાલ પર કડક કાર્યવાહી ન કરવાના આક્ષેપો કરવામાં આવ્યા વડોદરામાં બેઠક મળી હતી ત્યારે આ મુદ્દે ધારાસભ્ય રોષે ભરાયા હતા દબાણ શાખાના મંગેશ જયસ્વાલ અને દબાણકારો વચ્ચે સાંઠગાંઠ હોવાનો આરોપ લગાવ્યો હતો તેમજ મંગેશ જયશવાલ અન્ય જગ્યાએ મૂકવામાં આવે તેવી માંગ ધારાસભ્ય બેઠકમાં કરી હતી તેમજ શહેરમાં રો મટીરીયલ કરતાં ઓછા ભાવે મસાલા વેચાતા હોવાનો પણ આક્ષેપો કર્યા હતા. ભેળસડિયાઓ સામે કડક કાર્યવાહી ન થતી હોવાનો પણ આક્ષેપો કર્યા હતા. તો મોટા તંબુ બાંધીને લોકો ટેક્સ ચોરી કરતા હોવાનો પણ આરોપ ધારાસભ્ય લગાવ્યો હતો. ધારાસભ્ય યોગેશ પટેલ બાદ ધારાસભ્ય કેયુ જોકડિયા પણ મેદાને ઉતર્યા હતા. સંકલનની બેઠકમાં પાણી અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે દૂષિત પાણીને લઈને ધારાસભ્ય કેયુ ઢોકડિયાએ રજૂઆત કરી હતી કે ગોરવાની સાસ સોસાયટીઓમાં દૂષિત તેમજ ડહોળું પાણી આવે છે કેયુ ડોકડિયાએ ભેળસેડ યુક્ત ખાદ્ય પદાર્થને લઈને પણ રજૂઆત કરી હતી આજે માથા પર લગાવવામાં આવનાર કંકુમાં પણ ભેડસેડ કરાઈ છે મોઢું ધોઈએ ત્યારે કંકુ નીકળતું નથી વધુમાં ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને ભેળસેડ યુક્ત ખાદ્ય પદાર્થ બનાવતી ફેક્ટરીઓમાં ચેકિંગ કરવાની રજૂઆત કરી હતી અશાંત ધારાને લઈને પણ કેયુડ રોકડિયાએ મોટું નિવેદન આપ્યું હતું ફતેગંજ વિસ્તારમાં કેટલાક લોકોએ ખોટી રીતે પરમિશન અને રજા ચિઠ્ઠી લઈ બાંધકામ કરી દીધું હતું આવા લોકોની પરમિશન અને રજા ચિઠ્ઠી રદ કરવી જોઈએ તેવી રજૂઆત કરી હતી આજે કોર્પોરેશનની જે સંકલન હતી એમાં જે મારા પ્રશ્નો હતા ખાસ માજનપુર વિસ્તારના એમાં એક પાણીની પાઇપો નથી એ લાવવા માટેનો પ્રશ્ન હતો બીજું ડબાન પોદાર સ્કૂલ અને હાઈ ટેન્શન લાઈન એ બી ટૂંકમાં ખોલી જશે ત્રીજું માનેજા જ્યાં ટેન્ડર પાસ થઈ ગયું છે રસ્તાનું એ રોડ બી દબાણ છે હટાવવાનું એ બી બી કંપનીનું એવા અનેક કામોની વાત થઈ ખાસ જે મારો છે પ્રશ્ન એ વડોદરા શહેરમાં મોટા મોટા તંબુ લાગીને બૂટ છે કપડાં છે આ બધું વેચાય છે આજે શ્રી સાથે વાત થઈ આવી કોઈ પરવાનગી આપો છો તો આવી કોઈ પરવાનગી આપવામાં નથી આવતી છતાંય આ મોટા પાયે ધંધો ચાલી રહ્યો છે આજે તમારે એટલે સુધીને કહેવું પડ્યું કે આ જયસ્વાલ જે વર્ષોથી આ ડબાણનું કરે છે પણ દબાણ હટાવે છે ને દબાણ થઈ જાય છે બીજે દાડે આવા અધિકારીને કાળો હતો હવે કારણ કે કેટલી વાર અમે ચર્ચા કરી આજે બહારના લોકો નવો માલ લઈને વેચે શુક્રવારીમાં નવો માલ વેચાય છે શુક્રવારીમાં જૂનો માલ વેચાતો હોય આ બધી ચર્ચાઓ થઈ છે ને બધા ધારાસભ્ય સાંસદે બી આ વાતને ટેકો આપેલું છે ખાસ કરીને જે મારી ભેળસેલની વાત ચાલે છે એમાં ભેરસેલમાં જે બી લોકોને પકડેલા એ બહુ સારી બાબત છે પકડવા જોઈએ એ લોકોની દુકાનો બી સીઝ કરવાની વાત છે પણ મેં આજે એ બી કીધું છે જે આરોગ્ય અધિકારી છે અને મેં તાકીદ કરી છે કે તમે એટલું ના જો ખાલી આ તો દબાણ આ ભેળસે તો ચોખ્ખું દેખાઈ જાય છે કારણ કે મરચાં જેવી વસ્તુનો હોલસેલમાં જે મરચાં અઢીસો ત્રણસો રૂપિયામાં મળે એ મરચાંનો પાવડર ને એકસો વીસ રૂપિયામાં બજારમાં વેચાય છે અને એ ખાસ કરીને ફેરિયાઓ જે પેલા આપણે વેફરવાલા કે પછી આપેલી પાપડીવાલા આ બધા મીઠું આ બધું સો એકસો વીસ રૂપિયાનું જે ઓરિજિનલ હોલસેલ જો એકસો આપણે ત્રણસો સાડી ત્રણસોમાં વેચાતું હોય તો તમે સો એકસો વીસ રૂપિયામાં પાવડર કેવી રીતે વેચો એવી રીતે મરીની વાત છે કે મરી છસો સાડી છસો રૂપિયા હોલસેલ તમારે મણ બે મણ જોઈતી હોય તો છસો સાડી છસો રૂપિયા મરીનો પાવડર અઢીસો ત્રણસોમાં વેચાય આવી બધી વસ્તુ છે જે રાજગ્રહ કે જે લોકો અપવાસ કરે છે સાવન મહિનામાં લાખો લોકોએ અપવાસ કર્યા બહેનો અગિયારસમાં ખાસ અપવાસ કરે છે રાજગ્રાવ હોય કે સિંગોડાનો લોટ હોય કે મોરિયાનો આ બધું સો એકસો એંસી રૂપિયામાં હોલસેલ વેચાય છે પછી બજારમાં વેપારી વેચે તો એ ત્રીસ રૂપિયા ન ફોલે એ પાવડર એનો જે પાવડર એટલે લોટ પચાસ રૂપિયા કિલો વેચાય છે આ બધા ઉપર ધ્યાન આપો લોકોના આરોગ્ય સાથે છેડા થાય છે લોકો વિસ્તાર નહીં દુકાનોમાં મળે છે આપણે જે મોટા મોટા એ છે એમાં મળે છે તો આ બધું ધ્યાન રાખીને પકડવું પડશે કારણ કે બીજું તેલવાલા વારંવાર એક ચાર દુકાનો એવી છે કે વારંવાર પકડાય છે વારંવાર ફેરસેમાં પકડાય છે પછી અમારે બોલવાનો શું અર્થ છે લોકો એટલે મેં આજે એમને સૂચન કર્યું છે તમે પોલીસ કમિશનર ને કલેક્ટર કારણ કે જિલ્લો કલેક્ટર ને લાગે છે ફૂડ અને ફૂડ વિભાગ જે છે એ કલેક્ટર ની અંદર છે ખબર છે ને હા તો તમે તઈને ભેગા થઈને મીટિંગ કરો ને આવા લોકો જે બી કરે છે ભેળસેર જે કાયમી ભેળસેર કરે છે જે દરરોજના હજારો ડબ્બા વેચે છે આ લોકોને પકડો આજ રોજ માન્ય એમ પી મેડમ અને માન્ય ધારાસભ્યશ્રીઓની સાથેની કોર્પોરેશનની સંકલનની બેઠક હતી એમાં શહેર માટે વિકાસના ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થઈ છે અને જોડે જોડે ફૂટપાથ ઉપરના દબાણો દૂર કરવાની પણ રજૂઆત આવી છે પછી જે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની પણ રજૂઆત આવી છે પાણી ક્યાંક ક્યાંક ઓછું આવે છે અથવા ગંદુ આવે છે એની રજૂઆત આવી છે એ બધી રજૂઆતોની ચર્ચા કરવામાં આવી છે અને એની પર હવે પગલાં ભરવામાં આવે તો અસાન ધારો અમે ગવર્ન કરતા નથી અસાન જમીનની લેવેજ અથવા મિલકતની લેવેજની પરમિશન રેવન્યુ વિભાગ દ્વારા હોય છે કમિશનર દ્વારા અસાન ધારાનું આપવામાં આવતું નથી પ્રોપર્ટી કાર્ડમાં જેનું નામ હોય એના આધારે અમે રજા ચિઠ્ઠી ઇસ્યુ કરીએ છીએ તેમ છતાં એમની રજૂઆત છો તો ધ્યાને લેવામાં આવશે કીધું છે કે પર લોકો વિવિધ વસ્તુઓ વેચી રહ્યા છે અને જીએસટીની ચોરી પણ થઈ છે તો એ લોકો સામે કાર્યવાહી કરવી છે મેં હમણાં કાર્યવાહી કરી છે જે લોકો ખાદ્ય વસ્તુ અથવા એડલ્ટ્રેશનવાળી વસ્તુઓ વેચે છે એની સામેની હમણાં અમે કાર્યવાહી કરી જ છે પ્રોસેસમાં છે અને એને વધારે સઘન બનાવશું